મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને મહેમાન આવે ને એટલે આપણે તો છે ને જલસા પડી જાય, કારણ કે ખાવાનું સારું સારું જ આપણે મળવાનું છે. તો જુઓ, કાલે અમારે મહેમાન આવ્યા હતા. આ છે જીરા રાઈસ, આ છે પંજાબી, કાજુનું શાક છે, રસ છે, પછી આ ભૂંગરા છે અને રોટલી, કાચું. મહેમાન આવ્યા હતા એટલે આજ બીજા દિવસે પણ જમવાની છે ને મજા જ આવી જાય. મેં કાલે કેવી મજા આવી મેં બધું ખાવાની.
મંચુરિયન, બે જાતના શાક કયું હતું, કાજુ કોયા ને પનીર ટીકા, પનીર ભુરજી.
હે, કાજુ કોયા અને પનીર ભુરજી, પનીર ભુરજી.
મહેમાન આવ્યા એટલે શાક બનાવ્યું, શાક લઈ આવ્યા ને રસ ને રોટલી ને એવું બનાવી નાખ્યું, ભૂંગળા કરી નાખ્યા, કાચું કરી નાખ્યું.
કાલે મહેમાન આવ્યા હતા ને તો અત્યારે અમારે બીજા દીએ મહેમાન જેવું જ થઈ ગયું. જો, એટલે આ ફાયદો પડે, મહેમાન આવે તો છે ને ખાવાનું વધારે બનાવી લેવાનું, એટલે બીજા દિવસે હાલે ખરા આપણે.
શાક એવું છે પણ મને નથી ભાવતું તો શું કરું?
હે, તને નથી ભાવતું?
મને પંજાબી શાક ભાવે જ નહીં,
મારી મમ્મીને છે ને જીરી કઈ પંજાબી શાક ના ભાવે, સુગંધી ના ગમે.
સુગંધ ન ગમે
એનું કારણ શું મમ્મી?
મને, એમ સુગંધ.
મારી મમ્મી છે ને આમ ભગવાનની ભક્તિમાં બહુ માને અને એને જીરી કે આમ સુગંધ ગંધારી આવતી હોય ને આમ કે એને એમ કે આમાં માંસ મટન ને એવું બધું હોય કે, પણ એવું ખરેખર ના હોય પંજાબીમાં. એને એ બનાવવાવાળાને જોઈને છે ને એ ના ખાય. એ કે આમાં મને ગમે જ નહીં, કે મને કે હૂક ચડે, કે ભાવે જ નહીં જીરી કે. એ કે ઘણી ફેરી હમણાં કોઈ કાંઈ રેકડી વાળો કે પાણીપુરી વાળો કે નીકળે ને તો એની પાસેથી પાણીપુરી ના લે, મને કે ગામમાંથી લેતો હોય જાય. તો ગામમાં હું મેં સારું બનાવતા હોય પાણીપુરી વાળો.
ગામનું ઓછું ખાવશું, ગામનું ક્યાં ખાવશું?
હે
ગામનું મને ઓછું ભાવે, મને ઘરનું જ ભાવે.
હા, હે ને ખરેખર બ્રહ્મ સમાજ લીધેલા હે.
બ્રહ્મ સમાજ
હું છે મમ્મી કેમાં હો?
ઠાકોરજી હવેલીના ઠાકોર,
ઠાકોરજીનો હવેલીમાં હે, ઠાકોરજીના માણસ છે આ બધા, એટલે એને જીરી કઈ ના ખબર.
એના બાપુજી સેવા કરે છે,
એ મારા નાના બાપા છે એ હે ને સ્પેશિયલ મરજાદી માણસ હે કે કોઈની ઘરનું પાણી ના પીવે.
અમારા ઘરનું ન
અમારા ઘરનું હજી લગી નથી પીધું મારા નાના બાપાએ પાણી.
ના એવી નથી હો ભાઈ, હું આપણા બાપા જેવી નથી, મારા બાપુજી જેવી નથી કઈ મરજાદા.
હે હોય તો ભલે, બાકી આ બ્રહ્મ સમાજ લીધેલા હોય ને, ભગવાનના જે ભક્ત માણસ હોય ને એ કોઈ બહારનું ખાય નહીં. મારા નાના બાપા હજી લગીને હે ને બહારનું વસ્તુ ખાય જ નહીં. હજી ક્યાંક બહાર ગયા હોય ને, ભલે ગમે એના લગ્ન હોય, હગાના એના દીકરાના દીકરીના લગ્ન હોય ને, તોય મારા નાના બાપા એને ફ્રૂટ ખાઈને રોડવી લે.
ફ્રૂટ ખાઈ લે, ફ્રૂટ ખાઈ લે, ફ્રૂટ ખાઈ લે ખાલી.
એટલે એ વસ્તુ સારી છે, પણ હેલ્ધી બહુ હે. હજી લગીન મેં કેટલી 60-65 વર્ષ ઉંમર થઈ, 70 વર્ષ ઉંમર થઈ, તોય હજી મારા નાના બાપા હજી ખડે પડે જ છે.
70 70 70.
નાનીમાં નથી પણ નાના બાપા ખડે પડે જ છે. નાનીમાં બધું ખાઈ લેતા. એમાં તમને ખબર ન હોય ને કે એક હે ને વિરુદ્ધ દિશામાં હોય ને તો એક સીધી દિશામાં માણસ હોય. એટલે જિંદગીમાં નિયમ છે, હરેક માણસ ભગવાન હે ને એવી રીતના જ બનાવે કે એક હે.
નાનીમાં ખાઈ લેતા તો વયા ગયા.
હા, નાનીમાં બધું ખાઈ લેતા. નાનીમાંનું વજન હતો મારા મમ્મીથી વધારે, બધું જેટલું હોય ને એટલું ખાઈ જ લેવું, એને સારું સારું જ જોઈએ.
અમે આવા છે ને, અમારા કુળમાં આવા જાડા જ છીએ બધા.
હા, બધા અમુક કુમાર કુળમાં હે ને આખું ખાનદાન જ જાદુ છે.
કાલ મહેમાન આવ્યા હતા ને મામાની, તો અમે એ જ વાત કરતા હતા
હમ.
એને બીજી વસ્તુ એ કે મારા નાનીમાં હતા ને તો એને શોખીન એવડા કે 60-65 વર્ષની ઉંમર, બરાબર. અમારા બાજુવાળા કોકનો જન્મદિવસ હતો તો એની ત્યાં જન્મદિવસ હતો ને તો કેક લઈ આવ્યો હતો. મને અહીં દઈ ગયા હતા ઘેરે કે હાલ્યો ભાઈ તમે કેક ખાચવો, કેક ખાઈ લેજો એમ. તો મારા નાનીમાં કે મારે કેક ખાવી, તો એનો હે ને જન્મદિવસ નહોતો ને 65 વર્ષે એનો જન્મદિવસ ઉજવો, બોલ.
મેં કોઈ દી ઉજવો જ નથી કે
આવું હે. એટલે ખરેખર કોક માણસ રમૂજી પણ હોય અને કોક માણસ આમ નીતિવાળું હોય. નીતિવાળું તો હું પણ હા બોલે ચાલે ઓછું માણસ હોય.
બોલે ચાલે ઓછું,
એટલે બધા આમ અલગ અલગ વિરુદ્ધ દિશામાં હોય. ઓલો પ્લસ માઇનસનો પોઈન્ટ નથી આવતો, જેમ કે હે ને જો પ્લસ માઇનસનો પોઈન્ટ કેવો હોય કે આપણા વાયરિંગ હોય ને તેમાં પ્લસનો હોય, એક જવાનો પોઈન્ટ હોય ને એક આવવાનો પોઈન્ટ હોય.
જે જેનો સ્વભાવ.
એવી રીતના માણસમાં પોઈન્ટ જ હોય, પણ જો ખબર પડે ને એ સમજી હગે, સમજી હગે. કારણ કે માણસમાં પોઈન્ટ હોય કે એક માણસ એને ખરાબ તો ના હોય, પણ એક માણસ રમૂજી હોય તો એક માણસ સિરિયસ હોય, એના જેવું છે. તો હું મારા મમ્મી બે રમૂજી છે. મારા પપ્પા હતા એ સિરિયસ હતા, કોઈ દી બોલતા જ નહીં. હું મારા મમ્મી બે રમૂજી છે.
અમે મા દીકરો બે મસ્તીથી રહી.
જો હે
જો અમે મા દીકરો જો બે ટેસ્ટથી રહી, મસ્તીથી રહી.
મસ્તીથી. આમ જો ખાવાનું જો કાંઈ ઘટે નહીં, એ જિંદગી હે મસ્ત મજાની, તો જીવી લેવાની હે બસ, એ જ મજા હે.
એ હિન્દી ગીત વાગે ને સાંભળ્યા રાખીએ. અત્યારે
એક આ શોખ છે તમને બધાને દેખાડીએ કે જીવન સારી રીતના જીવાય, બસ કાંઈ લઈ જવાનું નથી.
હું ભેગું લઈ આવવાનું, હું ભેગું લઈ જવું,
જો મિત્રો તમને હે
ખાધું પીધું ને ટેસ્ટથી રહેવું, ઈ જ ભેગું આવવાનું છે.
ખાધું પીધું ટેસ્ટથી રહેવાનું, એના સિવાય બીજું કાંઈ હે નહીં,
બસ ભગવાનની ભક્તિ કરવાની
મોજથી જ રહેવાનું. અને અત્યારે જો બાવા જેવા થઈ ગયા, અત્યારે તડકો મેં કેવડો હે, 65 ઓલા 47 47 45 45 ડિગ્રી તાપમાન ફરે.
છે. તો શું કરવું? 44 ડિગ્રી, 44 ડિગ્રી છે.
આમાં કેમ રહેવું? આ તો સારું અમે એસી લઈ લીધું, બાકી આ મારા મમ્મીને તો હુમલો આવી જાય તો.
હવે તો એસી ને હવે તો એસી નું બહુ કરી આપણે.
હે ભાઈ એસી લીધું એટલે જ ફાયદો પડ્યો ને આપણે ઘણો. જો એસી ચાલુ થઈ જ ગયું હોય, જો તો દેખાય એસી ચાલુ થઈ જ ગયું હોય. એમ છે ને તમ તારા એસી ચાલુ થઈ ગયું, બાયણે ખુલ્લા હોય. જો આવું છે અમારા ઘરમાં, રગડ ધગડ હાલે.
તો બપોરે નો બહાર રહેવાય કે નો અંદર રહેવાય, તો પછી શું કરવું?
હે
બપોરે નો બહાર તડકાનું જવાય કે નો અંદર રહેવાય, તો એસી ચાલુ કરવું પડે કે ન કરવું પડે?
એટલે અમારે એસી ચાલુ કરવાનો નિયમ એવો, પણ ધીરેક ટાઢું થઈ જાય ને કે તે કે એમ લાગે કે આ શિયાળા જેવું આવી ગયું, એટલે પછી એ ટાઢું કરીને એસી ને બંધ કરી દઈએ અમે, એના જેવું.
બહુ ગરમ ઠંડુ ન થવાય.
બાકી બાયણું તો ખુલ્લું જ રહે, એ એવું નહીં પેક બેક થાય એમ
તો મને મુંજારો હોય, તો મને મુંજારો હોય.
તો મુંજારો ભરે.
બધું પેક કરી દે તો મને ગભરામણ થાય.
એટલે બાયણું પેક ના થાય. અમારે આવી રીતના એસી ની અવર જવર ચાલુ હોય, આઈથી વહી જાય પાછી, ભલે ને ભાઈ બિલ આવ્યા રાખે.
ચકો ને ચકલી હવા ખાય બિસાડા જો.
ચકો ને ચકીન બધાને જો બાયણે હે ને પાણી છાંટી દીધું હતું, ચકો ને ચકીન બધા હે ને હાવ ટેસ્ટથી રહેતા છે.
હો એ ચકલા ના આવે ને.
અમાર ભેગા એ ટેસ્ટથી રહે. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો.
કારણ કે થોડો ઘણો સપોર્ટ કરશો તો અમે તો ઘણા માણસની એવા છે કે હેલ્પ કરી શકીએ, બરાબર? એટલે એક તમારું લાઇકનું બટન દબાવવામાં હે ને કાંઈ તો રૂપિયા તો બગડતા નથી, એટલે લાઇકનું બટન દબાવી દેજો, સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. જો તમે એક સબસ્ક્રાઈબનું બટન ને લાઇકનું બટન દબાવવાથી બીજા 5 માણસને હે ને સારું થતું હોય તો શું જાય એમ ખરેખર. એટલે હરેક માણસને બસ જીવનમાં આગળ આગળ છે ને શું કહેવાય મેં સપોર્ટ કરતો રહેવાનો. બાકી જિંદગીમાં તો હે ને જેના નસીબમાં જે લખ્યું હોય એ જ મળવાનું હોય, એમાંથી બીજું કાંઈ કોઈ છીનવી નથી જવાનું. જે મહેનત કરશે એ જ આગળ મળશે. તો એના કરતાં હે ને એક લાઇકનું બટન દબાવી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, કારણ કે થોડો ઘણો તમારો સપોર્ટ મળશે ને તો અમે પણ ઘણા માણસની હેલ્પ કરશું અને એને જરૂરિયાત વસ્તુ હોય ને પહોંચાડી શકશું અમે.
અમને આનંદ થશે તમારો.
તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ નવા બ્લોગમાં.